બધું અહીંયા વસ્તુ થઈ ગઈ. પછી સીધી મોટર ચાલુ કરશે. એક મડ પંપ છે આખો, એ મડ પંપ એ આખો એમાં એક ઇંચની કાંકરી હોય ને ત્યાં સુધી બહાર ફેંકી દે, એટલું મડ પંપની તાકાત છે. તો એ ત્યાંથી જ આખું ઉપાડે નીચેથી, ઉપાડીને પાછું જો બાજુમાં તમે જોશો ને બેન્ડ મારેલું છે, એનો વાલ ખોલી દઈએ આપણે, એટલે અહીંયાથી ઉપાડશે ત્યાં અંદર પાછું ત્યાં ત્યાં ફેંકવાનું. એટલે સાયકલ દસ પંદર મિનિટ રીસાયકલ આમ ઉપાડે ને ત્યાં, એટલે શું હોય, ગોબર, ગૌમૂત્ર, લોટ બધું જ છે ને આખું મિક્સ થઈ ગયા, બધું મિક્સ થઈ ગયું કમ્પ્લીટ. પછી બાજુમાં જે રાઉન્ડ વાલ છે ને બંધ કરીને બીજો વાલ ઓપન કરશે, એટલે ત્યાંથી જે ટાંકો ભરવાનો એક નંબર બે નંબર જ્યાં એનો હોય એનો વાલ ઓપન કરશે. એટલે આ જ મોટર સીધું એ આખી સ્લરી છે ને રબડી, અહીંથી લાઈન દ્વારા બધી જે ટાંકામાં ચડાવી બધી જતી રહે ઉપર બધી આખી, બરોબર. કોઈ માણસની જરૂર પડે, ખાલી એક જ મોટર વાલ છે બદલે મોટર ચાલુ કરે માણસ એક જ હોય, અહીંથી જતું રહ્યું બધું. લગભગ ઉંમર સિત્તેર ટકા ટાંકું ભરાઈ ગયા ટાંકીથી આખો, બાકીનો ત્રીસ ટકા ખાલી રહે. એટલે ઓલી મોટર બંધ કરે, એ બાજુમાં બીજી મોટર છે એ મોટર ચાલુ કરે, ખાલી વાલ બદલે. એટલે આ જ લાઈનની અંદર જે ત્રીસ ટકા પાણી જુએ છે ને ચોખ્ખું પાણી, બીજી ટાંકીમાંથી એ જ લાઈનમાં ચોખ્ખું પાણી જાય પાછું. એટલે લાઈન ચોકઅપ થવાની કે ક્યારે ભરાઈ જવાની, જામ થવાની કોઈ પ્રશ્ન નહીં બિલકુલ. એટલે આટલું કામ આપણું સમજી લો ટાંકો ઉપર કમ્પ્લીટ ભરાઈ ગયો, બરોબર છે. હવે એને આપણે પ્રોસેસ આવે દંડો પાંચથી સાત દિવસ લાકડી લઈને દંડો હલાવવા માટે નહીં, બરોબર. તો પાંચ હજાર લીટર હલાવવું એટલે કે બહુ ઇઝી કામ નથી એમ, એટલે બહુ અઘરું થાય. તો એના માટે આપણે છે ને એવું વિચાર્યું કે તમે ઉપર જે બ્લુ કલર લાઈનો ઉતરે છે ને, તમે જોઈએ દેખાય છે એ લાઈનો જો આખી લાઈન ઉતરે છે નીચે. આમ આ રૂમની અંદર એર કમ્પ્રેસર આપણે પેલા પંચરવાળા વાપરે ને હવા પૂરવા માટે છે ને, એક નાનું મશીન લઈ આવ્યા. અમારા વાડીમાં સાધન બી એટલા છે તો ક્યારેક એમાં પંચર થાય એમાં હવા પૂરવા માટે કામ લાગે. બે નળીઓ ગોઠવી દીધી. આ માણસ આવે સવારનો, એ બટન પાડે કમ્પ્રેસરનું, એટલે સીધી એર ચાલુ થાય અહીંયાથી. એ નળીઓ છે ટાંકાને તળિયે મૂકેલી છે, એટલે પેલો એર કમ્પ્રેસરથી એર જાય ને એટલે બધી આખી ઉબાળો આવે, આખી બધી ઓટોમેટિક મિક્સ થઈ ગઈ, એટલે કોઈ દંડો લેવાની કોઈ જરૂર પડે નહીં, એ આળસે બી ના થાય ને સીધું પેલું બટન દબાવે એટલું માણસ કરી શકે ને.
કોણ ક્યાં?
એટલે મશીન ચાલુ કરે એટલે સીધું સવારે સાંજે એરથી કમ્પ્રેસર આખું બધું હલવાઈ જાય.
હું અત્યારે અહીંયાથી કોઈ નહીં આવે,
એટલે આટલું કમ્પ્લીટ થઈ ગયું બધું.
અહીંથી કોઈ આવશે નહીં હવે, બધા ઓફિસે જતા રહ્યા.
પછી જ્યારે આમાં આપણે યુઝ કરવાનો છે ટાંકો, સમજી લો દરરોજ એક અમે યુઝ કરતા હોઈએ સિઝનેબલ, અમારે અત્યારે રિક્વાયરમેન્ટ થોડી ઓછી હોય, ચોમાસાની વધારે રિક્વાયરમેન્ટ રહે, તો ત્યારે જે વાપરવાનો એને અમે હલાવીએ નહીં.
ના, હું તમારી સાથે જ આવ્યો છું ને. પૂછું જો, પૂછી લઉં જોઉં.
એના માટે નાના નાના વાલ મૂકેલા છે ઉપર, એનો વાલ ઉપર ચડીને સહેજ નાનો વાલ બંધ કરી દે એટલે એમાં એ ઉપર એર નહીં જાય. એટલે રાત વચ્ચે આખું છે ને સ્લરી બેસી રહે નીચે, ને ઉપરનું જે જીવામૃત છે આખું એકદમ ક્લિયર પાણી આપણું. એ ઓલી બાજુ તમે આખું વાલ જોશો તમે તો એમાં શું છે, તળિયે થી એક ફૂટ ઉપર વાલ મૂકેલા છે બધા. એ વાલ ખોલશો એટલે નીચે જે જાવન સ્લરી છે એ નીચે બેસી જાય બધી, ઉપરની બધી લહેર થઈને અંદર ટાંકીમાં આવી જાય. એમાં કાંકરીના પાર્ટીશન બનાવેલા છે અલગ અલગ, એમાં પસાર થતું થતું લાસ્ટ ચેમ્બરમાં આવે, એ ત્યાંથી મોટર ને આ બાજુ નાની છે, એમાં વાલ લગભગ સાત વાલ છે અલગ અલગ, એ વાલ બદલતા જાય એટલે એમાં તો ખેંચીને સીધી ડ્રીપમાં આપી દે. આપણું ડ્રીપ સેક્શન પાછળ છે, અંદર લાઈન દબાવી દીધી અહીંયાથી, એટલે એ મોટર ચાલુ કરે જીવામૃત ગળાઈ સીધું ફિલ્ટરમાં જતું રહે, ફિલ્ટરમાં ખેતરમાં જતું રહે, બરોબર. પછી ભરવા સ્પ્રે માટે લઈ જવો તો એ બીજો વાલ બદલે તો ટાંકો ભરાઈ જાય. જ્યાં જ મોકલવો એ રીતે બધી રીતે આખું એક જ વાલ મોટરથી થઈ જાય. એ જ મોટર છે ગૌમૂત્ર અહીંયા પહોંચાડી દે, જીવામૃત ફિલ્ટરમાં પહોંચાડી દે, ભરવા માટે લઈ જાય. પછી ત્યાં અમે બાજુમાં આપણે પોટાશ માટે આંકડો એ બધા આપણે ખબર જ છે, નિમાસ્ત્ર માટે આવીએ તો એના માટે લાંબી ટાંકી છે, એમાં પલાળીએ એને, એ આપણે સ્પ્રેમાં લઈ જવું છે, ડ્રીપમાં આપવું છે, તો એ જ મોટર છે. એટલે વાલ મોટર એક જ રહેશે, ખાલી વાલ ચેન્જ કરવાનો છે આપણે. ખાલી આ સિસ્ટમ આખી ગોઠવેલી છે. પછી જ્યારે તળિયાનું ઉપરનું એક ફૂટ છે નીચેનું બધું આપણે જેમ લઈ લેશું, અમે શું કરીએ છીએ પાછું બીજા દિવસે એને ચોખ્ખું પાણી ભરી દઈએ ખાલી, કારણ એમાં બેક્ટેરિયા તો છે જ કલ્ચરની અંદર. અમે એના લેબ ટેસ્ટ ઘણા બધા રિપોર્ટ આવેલા છે ગ્રુપમાં આપણા, તો નોર્મલી એમાં બેક્ટેરિયા કાંઈક ઘટે છે, તો પાછું પાંચ હજાર લીટર જો પાછું બીજા દિવસે મળીએ, એક જ રાત રહેવા દઈએ તો આપણો જે ખર્ચો છે એ અઢીસો કિલો ગોબર, અઢીસો કિલો ગૌમૂત્ર, પંદર કિલો ગોળની અંદર તે અડધા ખર્ચામાં પાંચ હજાર કોસ્ટિંગમાં દસ હજાર લીટર જેવો મળી જાય. પાછું એ કાઢી લઈએ, પછી જે સ્લરી વધે પાછા તળિયાની, એ નીચે જે ટાંકાની તળિયામાં છે ને ચારના વાલ મૂકેલા છે, એ વાલ ઓપન કરીએ એટલે આખું આમ ફરી તમે જો સામે છે ત્યાં આનું પર આવી જાય. આખો આ ફ્લોર બનાવેલો છે ગંજોત બનાવવા માટેનો આખો. એટલે તળિયાનો પહેલા મેં શું ફેંકી દેતા બધું, તો બહુ વેસ્ટ જતું હતું, તો એ ગોબર બધું છે ને આનું પર આવી જાય. પછી વાડીનો કચરો છે, કોઈ અમારા જામફળો હોય, બધું અમે વેસ્ટ આમાં નાખતા જઈએ બધું. એટલે એ બે અઢી મહિના ત્રણ મહિનામાં આખું પ્રોસેસ થઈને આખું આ બેડ બની જાય, એટલે શિફ્ટ કરી નાખીએ, વળી પાછો બીજો રાખીએ. એટલે આપણો ઓટોમેટિક ઘન જીવામૃત છે એ લગભગ ઓછામાં ઓછું દસ લીટર બને આમાંથી બે અઢી મહિનામાં. તો એ પહેલાં વેસ્ટ જતું હતું બધું, તો એ હવે આમાં આપણું બધું ઉપયોગ થઈ જાય. વાડીનો કચરો બીજો આમાં આખો કમ્પોઝ થઈ જાય બધો. ને આ વસ્તુ કરી. હવે પાંચ હજાર લીટર ટાંકો છે ને ધોવા માટે પાણી બી વધારે લાગે આપને. મોટરથી વાપરવાની હોય, ડોલો ભરીને ધોવે તો માણસ લિમિટેડ ધોવે, તો મોટર ચાલુ કરે કેના બાપની દિવાળી, એટલે પાણી તો ફૂલ વાપરે. પેલા પાણી બહુ વેસ્ટ જતું ધોવાનું, તો એ પાણી પાછું અમે રિસાયકલ કરી આના ઉપર લઈ આવ્યા, એ આના ઉપર જ ફેંકીએ. પછી એનું ધીમે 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 આમાં પાણી ભરાઈ જાય, ધીમે ધીમે તો જો આ સાયકલ ચાલુ છે, આ પાણી છે ને આમાંથી વધારાનું એક્સેસ થઈ થઈને આ ચેમ્બરમાં જાય નીચે, એ ચેમ્બરમાં પાછું નીચે અંદર જાય ટાંકીની અંદર, એ પાછું મોટરથી ઉપર ડ્રીપમાં આપી દઈએ. એટલે ધોવાનું પાણી બી એક લીટર કે એક ટીપું બી આપણે ક્યાં બગાડતા નથી. પાછું ધોવાય એનું રિયુઝ આમાં થાય, એમાંથી સાયકલ ધીમે ધીમે આમાંથી ચેમ્બરમાં મોટા ટાંકીની અંદર જાય, ત્યાંથી મોટર ઉપર આપણે ડ્રીપમાં આપી દઈએ. એનું બી રિઝલ્ટ જબરજસ્ત છે એ વસ્તુ આખી. અર્ક છે આખો, સમજી લો. આ ઘણા વર્મી વોશ કે ઘણા એકચ્યુઅલી આપણું વોશિંગનું જ પાણી છે, એ પેલા વેસ્ટ જતું હતું, એ આપણે એને ઉપયોગ કરી લઈએ છીએ.
હા, વર્મી વોશ થાય. વર્મી વોશ.
તો આખું તમને સિસ્ટમ સમજાઈ ગઈ કે આપણે એક ટીપું બી નથી કે વેસ્ટ જવા દેતા પાણીનું, ને જેટલું એક જ માણસથી હેન્ડલ કરે છે. અને આમાં ઓછામાં ઓછું મારે સાતથી આઠ લેબર લાગવા લગાડવા પડે, તો એક જ માણસ એટલી મોટી ક્વોન્ટિટીમાં જીવત બનાવીને આ ઓટોમાઇઝેશન, આ તો કોઈને મોટો પ્લાન્ટ કરવો હોય તોની વાત છે.
હમ.
તો આ સિસ્ટમ આખી આપણે અહીંયા બનાવેલી છે, બરોબર. હવે આપણે જોશું પંચસ્તરીય મોડલ જે છે, આપણે કાલે વાત થઈ હતી, ઘણા બધા આપણે નવા મિત્રો હશે કે દસ બાર લાખ રૂપિયા કેલ્ક્યુલેશન આપણે કર્યું હતું, તો એ આપણે થોડુંક સમજીએ આપણે, બરોબર. ચલો.